રાજકોટ જિલ્લાના નવાગામ, બામણબોર, ગારીડા, ઠિકરીયાળા વગેરે ગામોમાં વાડી વિસ્તારમાં છેલ્લા 4થી 5 દિવસથી લાઇટના ધાંધિયા જોવા મળ્યા. ઠીકરિયાળા જેટકો દ્વારા રવિકિરણ લાઇટ ફીટરમાંથી લાઇટ આવતી હતી. ચોટીલા જેટકો કંપની દ્વારા ઠીકરિયાળા, નવાગામ, ગારેડા, બામણબોર, વાંકાનેર વગેરે ગામોમાંથી પાવર આવતો હતો. ત્યારે આ સમસ્યાને લઈને ચોટીલામાં એન્જિનિયરિંગ સાહેબને ખેડૂતોએ રજૂઆત કરી હતી. લાઇટના ધાંધિયાને લઈને 50થી 60 ખેડૂતોએ એન્જિનિયરિંગને રજૂઆત કરી હતી અને તાત્કાલિક લાઇટ રિપેરિંગ કરવાનું પણ કહ્યું હતું.
Gujarat mirror Rajkot દ્વારા ખેડૂતોને જે પ્રશ્ન હતો તેના લાઇટને જે રવિકિરણ ફીટર ઠીકરિયાવામાં આવેલું છે, છેલ્લા 5 દિવસથી લાઇટના ધાંધિયા હોય ત્યારે 50થી 60 લોકો આજે નાયબ એન્જિનિયર કચેરી ચોટીલા ખાતે આવેલા હતા. તો આપણે ગારીડાના સરપંચ શ્રી રમેશભાઈને પૂછવી.
ભાડવી સરપંચ ગારીડા ચોટીલા પીજી વિસલમાં આવેલા ખેડૂત સાથે સાહેબને મુલાકાત કરી. સાહેબે આશ્વાસન એવું આપેલું કે અત્યારે હાલની તકે હેલ્પરને મોકલેલ છે, રિપેરિંગ કામ ચાલુ છે, લાઇટ ટૂંક સમયમાં આવી જશે.
કેટલા દિવસથી લાઇટ નથી?
છેલ્લા 4 દિવસથી લાઇટ નથી. ચોટીલા અંદર ખેડૂત આજે 30થી 35 ખેડૂત સાથે આવેલા છે. વાત હતી અમારી એવી કે આ 4 દિવસથી પાવર બંધ છે. પશુ તરસ્યા હતા, કોઈએ મોલ મુલાત વાવેલી હોય, બકાલામાં રોપા વાવેલા હોય, એ બધાને સુકાતા હતા, તો બધા સાથે મળી રજૂઆત કરેલ છે પીસીવીસીએલમાં ચોટીલા. અને સિંગલ ફેસ છેલ્લા એક મહિનાથી પાવર નથી આવતો.
દીપડાની રંજાડ છે.
અમારા ગામના ટોટલ ખેડૂતની વાડી વિસ્તારની અંદર વાડી ટોટલની આવેલી છે. હાલની તકે પશુ એટલે જંગલી પ્રાણી દીપડાનો હાહાકાર મસે છે. તો એવા સમયની અંદર જો અમને ટાઈમ ટેબલ લાઇટ આપે રાતે તો દીવા કરી શકીએ. દીવા કરવી લેપ થાય, લેપના હિસાબે દીપડા જનાવર છે એ થોડાક દૂર રહે, એવી સાહેબને અમારી રજૂઆત છે. સાહેબે એવો જવાબ દીધો કે અત્યારે કામગીરી ચાલુ છે, ટૂંક સમયની અંદર બધું કમ્પ્લીટ થઈ જાય એમ તમને સોલ્યુશન આપીશું.
આ ગારીડા ફીટરની લાઇટ બનવાનું કોને કીધું તમને?
પીજીસીએલ ચોટીલા.
હા, તમને
એમાં ગમે એ લાઇનમાં ફોલ્ટ છે, એ લોકો રિપેર કરવા હજી નથી આવ્યા.
7 દિવસથી
અંદર કોઈ આજ આવ્યો ને અમારી ત્યાં આગળ રિક્વેસ્ટ લખેલી છે, કમ્પ્લેન નંબરમાં લખેલું છે.
આવ્યા છે, અત્યારે આવ્યા છે. હા,
અમે 3 દિવસથી ફોન કરવી છે, શું અમારે તકલીફ છે, શું વાંધો છે, કોઈ ફોન જવાબ દેતા નથી.
ફોન કોઈ ઉપાડતું નથી. શું નામ શું તમારું અહીં?
દિવ્ય સ્ટોરી એસબીઓ જેટકો.
અરે આ 3 દિવસથી તો લાઇટ સારું કે લાઇટ નથી. એકવાર આ બિયારણ વાવી દીધું છે અને આ લાઇટવાળા લાઇટ આપતા નથી. આ લાઇટ ચોટીલા કિરણ લાઇટ છે અને એવડા લોકો લાઇટ આપતા નથી. હવે આ બિયારણ વાવી દીધું છે, એનું કરવું શું અમારે? એકવાર વરસાદ થતો નથી, બી અંદર ને અંદર બળી જાય. આ બીનો ભાવ તમે જુઓ, તો અમારે હવે શું કરવાનું? તમે આના કાંઈક પગલાં લ્યો, લાઇટવાળાના કાંઈક લાઇટનું કરાવો અમને.
કેટલા દિવસથી ચોટીલામાં લાઇટ નથી?
આ 3 દિવસથી અમારે લાઇટ નથી. 3 દિવસ દીવડોય નથી થતો. વીડ વિસ્તારમાં અમારો ખેતી છે, ત્યાં કણે અમે એક જનાવરની બીક, દીપડાની બીક અને લાઇટ સારું ન મળે તો શું કરવાનું? તો સાહેબ આનું કંઈક તમે ગમે કંઈક કરાવો અમને.
તમારું નામ?
મારું નામ હકાભાઈ.